નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, અત્યારે જ રાહુને ketuનું રાશિ પરિવર્તન થયું અને ઘણા બધા લોકો રાહુથી ખૂબ જ ડરતા હોય છે. તો આજના વિડીયોમાં છે ને આપણે એવા 7 ઉપાય જાણીએ જેનાથી રાહુ હંમેશા આપણા કંટ્રોલમાં રહી શકે છે. અને જે લોકો રાહુથી ડરે છે એ લોકોએ આ વીડિયો બરાબર ધ્યાનથી જોવો જોઈએ અને ઉપાય કરવા જોઈએ. આજના જે 7 ઉપાય છે એ જો તમે કરો છો, નિયમિત કરતા રહેશો ને તો તમારે જીવનમાં એક લખી લેવાનું કે ભાઈ આજથી મને રાહુ પરેશાન નહીં કરે. અને ચોક્કસ તમે ઉપાય કરશો તો તમને રાહુ ક્યાંય પણ પરેશાન નહીં કરે. એનું કારણ છે કે આજે છે ને કોઈ પણ જ્યોતિષ પાસે જશો ને તો તમને રાહુ ketuથી જ ડરાવવામાં આવે છે. અને આજે છે ને આ વિષયને વિચાર્યો, ઓળખ્યો, ઘણા બધા વિચારો પછી મેં નક્કી કર્યું કે ભાઈ કેમ નહીં તમને 7 ઉપાય આપવામાં આવે જેનાથી કોઈ પણ ખાનાનો રાહુ આપણે આપણા કંટ્રોલમાં કરી શકીએ. તો કેટલી નાની વાતો છે પણ આપણે એનાથી ડરીએ છીએ. મિત્રો, ચોક્કસપણે કહું છું, રાહુ તમારા જીવનમાં મહત્ત્વનો ભાગ ભજવે, પણ આ જ રાહુ તમને રાજા બનાવી શકે, સત્તા પર બેસાડી શકે છે, પાવર અપાવી શકે છે, તો પછી એનાથી ડરવાનું કેમ? તો મિત્રો, આજનો વીડિયો ચોક્કસ બહુ જ ધ્યાનથી સાંભળજો અને જીવનમાં એને જોડશો તો હું એવું માનું છું કે ક્યાંય પણ તમને રાહુનું નડતર જીવનમાં પરેશાન નહીં કરે. તો મિત્રો, સૌથી પહેલો ઉપાય, જેને પણ રાહુથી ડર લાગતો હોય ને એવા માણસે નેવી બ્લુ કલર અને કાળા કલરના કપડાં ક્યારેય નહીં પહેરવા. આ કપડાં પહેરશો તો જીવનમાં તકલીફ પડશે. આ કપડાનો ત્યાગ ચોક્કસ તમને જીવનમાં બહુ જ સારું પરિણામ આપી જાય. બીજો ઉપાય છે, આ અત્યારના જમાના પ્રમાણે થોડો અઘરો પડે, પણ જ્યારે પણ મોકો મળે ને ત્યારે કરી લેજો, ક્યાંય પણ તમને તકલીફ નહીં પડે. કોઈ જગ્યાએ હાથી જતો હોય તો હાથીનો જ્યાં પગ પડ્યો હોય ને ત્યાંથી ચપટી ધૂળ લઈ લો, માથા પરથી ઓવારીને કૂવામાં પધરાવી દો. આનાથી તમારા જીવનમાં રાહુ જે ઉપરના ખાનામાં બેસીને તમને પરેશાન કરે છે એનાથી તાત્કાલિકપણે છુટકારો મળશે. તો આટલો નાનકડો ઉપાય, પણ આને ધ્યાનમાં રાખજો. મેં અઘરો એટલા માટે કીધો કે આજના જમાનામાં હવે શહેરોમાં હાથી મળવા અઘરા છે અને આથી મળી જાય તો જો એના પગ નીચેની માટી મળે ને તો એ ચપટી ધૂળ લઈને પણ તમે કૂવામાં પધરાવી દો, માથા પરથી 7 વાર ઓવારીને પધરાવો એટલે તમારો રાહુ બેસી ગયો તળિયે ને એનાથી કોઈ પણ પ્રકારનું નુકસાન નહીં થાય. તો મિત્રો, કેટલો સરસ ઉપાય છે. અને આ ઉપાય છે ને ખાસ જે લોકોને આંતરડાની તકલીફ હોય, પાચન શક્તિ નબળી હોય ને એ રાહુના કારણે હોય, તો એવા લોકોએ આ ઉપાય ખાસ કરવો જોઈએ. ત્રીજો ઉપાય, આપણી કુંડળીમાં કોઈ પણ ખાનામાં રાહુ ગમે તે સ્થાનમાં બેઠેલો છે, એ આપણને પરેશાન કરે છે, તો 7 અનાજ ભેગા કરો અને એમાંથી 2-3 મુઠ્ઠી રોજ સવારે પક્ષીઓને ચણમાં નાખો. આટલો નાનો ઉપાય તમને રાહુના પંજામાંથી છોડાવી લે અને રાહુની તાકાત જ નથી આના પછી કે એ તમને પરેશાન કરે. તો કેટલા નાના ને સરળ ઉપાય છે, પણ આપને કોઈ જણાવતું જ નથી. હવે મિત્રો, ઘણી વખત આપને કોઈને કુંડળી બતાવી હોય ને તો એ કહે કે ભાઈ તમારો રાહુ ખરાબ છે, તમને રાહુ પરેશાન કરે છે, એના કારણે તમારા દાંપત્ય જીવનમાં વાંધો પડે છે. તો જેના દાંપત્ય જીવનમાં વાંધો પડતો હોય ને એવા માણસોએ શું કરવાનું? દર બુધવારે એક મુઠ્ઠી સૂકા ધાણા લેવાના, માથા પરથી 7 વાર ઉવારીને વહેતા જલમાં વહાવી દેવાના. 4-5 મહિના આ ઉપાય કરો ને દાંપત્ય જીવનનો બધો ખટરાગ પૂરો થઈ જાય અને પતિ પત્ની વચ્ચેનો પ્રેમ મજબૂત થઈ જાય. તો કેટલું સરસ, કેટલી નાની નાની વાતો છે. અને મિત્રો, આ આજનો વીડિયો છે ને તમારા જીવનમાં ખૂબ મહત્ત્વનો સાબિત થશે. ને રાહુનો ડર તો મનમાંથી એવો સરસ નીકળી જાય કે ભાઈ આપણે રાહુ છે કે નહીં એની ખબર જ ના પડે. અને આવા લોકોએ છે ને એક વાત ખાસ ધ્યાનમાં રાખવાની, તમારા ઘરમાં અથવા તમારા છત પર કોલસા અથવા બળતણ માટેનું કોઈ જે લાકડું કે છાણા કે એવું હોય ને એ છત પર ક્યારેય નહીં મૂકો. તો મિત્રો, હવે જોઈએ આપને પાંચમો ઉપાય. ઘણી બધી વખત સંતાન ભાવમાં બેઠેલો રાહુ સંતાન ન અપાવે અથવા વિલંબ કરાવે ને આવા સમયે જો આપને કોઈ જ્યોતિષને કુંડળી બતાવી હોય ને તો એ આપણે એટલો મોટો ડર બતાવે રાહુનો કે આપણે એમ થાય કે આ મને ખાઈ જશે. બિલકુલ પણ નહીં. આવા લોકોએ શું કરવાનું? 2 મુઠ્ઠી પીળી રાઈ માથા પરથી 7 વાર ઓવારવાની અને વહેતા જલમાં વહાવી દેવી જોઈએ, અથવા તો કોઈ વિરાન જગ્યા, ઘણી જગ્યા પર પાણી ન મળે તો વિરાન જગ્યા હોય પેલો ગામનો છેવાડો, ત્યાં ઉડાવી દેવાની. કંઈ જ ન મળે આવી જગ્યાઓ તો 4 રસ્તા પર ઉડાવી દો.
આટલો નાનો ઉપાય તમને ચોક્કસપણે સંતાનનું સુખ અપાવી જાય. આનાથી એક ડગલું આગળ ચાલીએ તો દીકરા કે દીકરીની કુંડળીમાં સાતમા ભાવમાં રાહુ બેઠેલો હોય, એટલે પેલા જ્યોતિષ કે મહારાજ કે ભાઈ લગ્ન જ નહીં થાય, આમાં તો તકલીફ જ પડશે, આમાં તો આમ જ થશે, થશે તો છૂટાછેડા થઈ જશે. આ બધી બાબત તમને ડરાવે ને રાહુનો ડર એટલો મોટો મનમાં બેસી જાય કે આપણે આપણા બચ્ચાઓના લગ્ન નથી કરાવતા અને એની જિંદગીની શરૂઆત નથી કરી આપતા. તો આવા લોકોએ શું કરવું? આવા લોકોએ એક નારિયેલ ને એક મુઠ્ઠી બદામ જેની બી કુંડળીમાં સાતમે રાહુ છે એના માથા પરથી ઓવારી ને જલમાં વહાવી દેવા જોઈએ. બસ નાનકડો ઉપાય. અને આવા વ્યક્તિએ પોતાની પાસે ચાંદીનો એક ચોરસ ટુકડો રાખવો જોઈએ, જેનાથી રાહુ ક્યારે પણ એને પરેશાન નહીં કરે. હવે મિત્રો, સાતમો ઉપાય બહુ મહત્ત્વનો છે. ઘણી વખત રાહુ આપને એક્સિડન્ટ કરાવે, આ એ વાત ખરી છે. આઠમા સ્થાનમાં બેઠેલો રાહુ આપને એક્સિડન્ટમાં લઈ જાય છે, એક્સિડન્ટ કરાવે છે, એમાં મોત પણ થાય છે, અપંગ થઈ જવાય છે. તો આવા લોકોએ શું ડરીને બહાર નહીં નીકળવાનું કે વાહન નહીં ચલાવવાનું કે કંઈ બીજા કામો નહીં કરવા? ના, આવા લોકોએ 42 વર્ષની ઉંમર સુધીમાં 400 ગ્રામ સીસુ અને 8 નારિયેલ માથા પરથી ઓવારીને વહેતા જલમાં દર વર્ષે એક વખત વહાવી દેવા. જે દિવસે વહાવો તે દિવસ કેલેન્ડરમાં કે તમારી ડાયરીમાં લખી રાખો. બસ બીજા વર્ષે એ તારીખ આવે, દિવસ આવે ને એટલે 2-3 દિવસમાં ઉપાય કરી લો. તમને કોઈ જગ્યા પર રાહુ નડે નહીં. તો રાહુથી ડરવાનું નથી, રાહુનો ઉપાય કરો, ચોક્કસ તમને ફાયદો થશે. તમને તાત્કાલિકપણે સીસું ન મળે ને તો 8 જૂના સિક્કા લઈ લેજો એલ્યુમિનિયમના. આપણા જે 5 પૈસા 10 પૈસા જે અસલ એલ્યુમિનિયમના આવતા હતા ને એ સિક્કા શોધી લેજો ને 8 સિક્કા માથા પરથી ઉવારીને વહેતા જલમાં વહાવી દેજો નારિયેલની સાથે, ચોક્કસ તમને રાહુનો બચાવ મળી જાય. તો મિત્રો, આ એક નાનકડી વાત છે, પણ આપણે રાહુના ડરથી એટલા બધા ગભરાઈએ છીએ ને આપણું પેલું કંપન વધી જાય, કંપારી આવી જાય કે રાહુ આવ્યો. અરે રાહુ આવ્યો તો શું થયું? રાહુ કોઈને કંઈ ખોટી રીતે પરેશાન નથી કરવાનો. અને આપણી કુંડળીના ગોચરમાં જો કદાચ કોઈક એવી જગ્યા પર આવીને બેઠો તો આવા નાનકડા ઉપાય આપ્યા એને કરી લો, ચોક્કસ ફાયદો થાય. તો મિત્રો, આજનો વિડીયો તમારા માટે ખૂબ ખૂબ ઉપયોગી છે અને જીવનમાં આવા વિડીયો સેવ કરીને રાખજો અને લાઇક શેર જરૂર કરજો, જેથી કરીને તમારા જેવા રાહુથી ડરવાવાળા માણસો બચીને ચાલે ને પોતાના જીવનનો એક સરસ ઉપાય લઈને ચાલે.
તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઇક શેર જરૂર કરજો. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.